નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
વડગામના ટીંબાચુડી ગામે મકાનમાં લાગી આગ. પરિવાર patan ધીણોજ ખાતે પોતાની પુત્રીને મળવા ગયા હતા. મોડી રાતે અચાનક આગ લાગતા ઘરવખરી બળીને ખાખ થઈ ગઈ. શોર્ટ સર્કિટના કારણે આગ લાગી હોવાનું અનુમાન લગાવાયું છે. સ્થાનિક લોકોએ ઘટનાની જાણ કરતા છાપી પોલીસ અને ફાયર બ્રિગેડ ઘટના સ્થળે પહોંચી આગને કાબુ કરવા palanpur ફાયર બ્રિગેડે ભારે જહેમત બાદ આગને કાબુ કરી હતી. ઘરવખરીના સામાન બળીને ખાખ થતા મકાન માલિકને લાખોનું નુકસાન. banaskantha જિલ્લા પોલીસ વડા પ્રશાંત સુંબે થરાદની લીધી મુલાકાત. થરાદના શહેરીજનો સાથે જિલ્લા પોલીસ વડાએ કર્યો લોકસંવાદ. vav tharad નવા જિલ્લાને લઈને પોલીસને આપવામાં આવી સૂચનાઓ. પોલીસની જે પણ કામગીરી છે તેને લઈને જે સૂચનો આપવામાં આવ્યા છે તેના ઉપર અમલ કરવામાં આવશે. tharad vav જિલ્લાના લોકોને જિલ્લા પોલીસ વડાએ આપ્યા અભિનંદન. આવનારા સમયમાં પણ પોલીસ દ્વારા સારી કામગીરી કરવામાં આવશે. ધાનેરાના નેનાવા બોર્ડર પરથી લાખોની દારૂ ઝડપતી પોલીસ. વાહન ચેકિંગ દરમિયાન રાજસ્થાન તરફથી આવતી ટ્રકમાંથી દારૂ ઝડપાયો છે. અડતાલીસ લાખ પંચોતેર હજાર છસો ને છવ્વીસની કિંમતની ટોટલ આઠ હજાર એકસો બાર વિદેશી દારૂની બોટલ ઝડપાઈ છે. ધાનેરા પોલીસે અઠ્ઠાવન લાખ પંચ્યાસી હજાર છસો ને પચીસના મુદ્દામાલ સાથે ટ્રક એક ઇસમને ઝડપી પાડ્યો છે. રાજસ્થાન નંબરવાળા ટ્રકમાં એનિમલ ફીડ્સ, ડીઓ સો અને સડી ગયેલા વેસ્ટેજ માલના કટ્ટાની આડમાં છુપાવ્યો હતો દારૂ. ધાનેરા પોલીસની કડક અને બાજ નજર હેઠળ પકડાય છે અનેકવાર દારૂ. સ્વદેશી સંકલ્પ સાથે બનાસકાંઠાના સહકારી આગેવાનો અને ખેડૂતોએ પોસ્ટકાર્ડ લખી પ્રધાનમંત્રીને નરેન્દ્ર મોદીને આભાર માન્યો. અલાયદા સહકાર મંત્રીની મંત્રાલયની સ્થાપના બદલ સહકાર સભાસદો તથા હોદ્દેદારોએ વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના દૂરંદેશી નિર્ણયથી સરાહના કરી. આંતરરાષ્ટ્રીય સહકારિતા વર્ષ બે હજાર પચીસની ઉજવણીના ભાગરૂપે banaskantha જિલ્લાના સરહદી ક્ષેત્રના હોદ્દેદારો, ખેડૂતો અને સભાસદોએ વડાપ્રધાન નરેન્દ્ર મોદી પ્રત્યે આભારની લાગણી વ્યક્ત કરી હતી. આ તમામને પોસ્ટકાર્ડ લખીને આત્મનિર્ભર ભારતના સંકલ્પને સાકાર કરવા હર ઘર સ્વદેશી, હર ઘર સ્વદેશીની પ્રતિબદ્ધતા વ્યક્ત કરી હતી.
Simco Sunlight Paints, Simco Sunlight Paints. Kavin સાફ્ટર મશીનથી કલર બનાવનાર નવીન ઘરને સુશોભિત કરવા એકવાર અવશ્ય મુલાકાત લો. Simco Sunlight Paints, Simco Sunlight Paints.
વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ સહકારી ક્ષેત્રને મજબૂત બનાવવા ઐતિહાસિક પગલાં ભર્યા છે. સહકાર મંત્રાલયની સ્થાપના કરીને સહકારથી સમૃદ્ધિનો દ્રષ્ટિકોણ આપ્યો છે. સહકારી બેંકોને વ્યાવસાયિક બેંકો જેવો દરજ્જો આપીને ખેડૂતોએ સસ્તા અને સરળ વ્યાજે લોન ઉપલબ્ધ કરાવી. આ સાથે જ પીએસીએસનું કમ્પ્યુટરાઇઝેશન કરીને દેશની લાખો સહકારી સોસાયટીઓને ડિજિટલ માધ્યમ સાથે જોવા જોડવાની યોજના અમલમાં લાવી છે, જેના કારણે પારદર્શકતા અને ઝડપથી સેવા પૂરી પાડવાનું સુનિશ્ચિત બન્યું છે. આંતરરાષ્ટ્રીય સહકારિતા વર્ષ હેઠળ સહકારી બેંક ક્ષેત્રે નવીનીકરણ અને ઘર આંગણે સુવિધાઓ પ્રદાન થતાં banaskantha સ્થિત બનાસ બેંકના ચેરમેન ડાહ્યાભાઈ પિલિયાતર અને બનાસ બેંકના અધિકારીઓ, કર્મચારીઓએ વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીને પોસ્ટકાર્ડ લખીને આભાર વ્યક્ત કર્યો હતો. banaskantha જિલ્લાના ગ્રામીણ વિસ્તારોમાં વરસાદ નોંધાયો છે. દિવસભરના ભારે ઉકળાટ બાદ વરસાદ શરૂ થતાં લોકોને ગરમીથી રાહત મળી હતી. હવામાન વિભાગની આગાહી મુજબ banaskantha જિલ્લાની કેટલીક વિસ્તારોમાં વરસાદી ઝાપટા પડી રહ્યા છે. અમીરગઢના ઇકબાલગઢ સહિત આજુબાજુના પંથકમાં વરસાદ પડવાની ગરમીનો પ્રકોપ પડ્યો છે. જો કે નવરાત્રિના ગરબા શરૂ થવાના સમય પહેલા જ વરસાદ શરૂ થતાં ખેલૈયાઓમાં ચિંતા જોવા મળી રહી છે. જિલ્લામાં હજુ પણ વરસાદ પડવાની શક્યતાઓ હોવાથી નવરાત્રિના આયોજનમાં વિઘ્ન આવી શકે તેવી સંભાવના છે. શક્તિપીઠ અંબાજી મંદિરમાં મહાઅષ્ટમી નિમિત્તે મહાહવનનું આયોજન કરવામાં આવ્યું હતું. દાંતાના રાજવી પરિવાર દ્વારા આઠસો પચાસ વર્ષ જૂની પરંપરા અનુસાર આ પૂજા વિધિ યોજાઈ હતી, જેમાં રાજવી અને પૂજારીઓએ હવનનો પ્રારંભ કરાવ્યો હતો. આ પરંપરા આઠસો પચાસ વર્ષથી ચાલી આવે છે. અષ્ટમીને લઈને અંબાજી મંદિરમાં વહેલી સવારે છ કલાકે મંગળા આરતી કરવામાં આવી. નવરાત્રિના આઠમા દિવસે સવારથી જ મોટી સંખ્યામાં દર્શનાર્થીઓનો ધસારો જોવા મળ્યો હતો. સમગ્ર મંદિરે ફૂલોથી શણગારવામાં આવ્યું હતું. patan જિલ્લાના radhanpur હાઈવે ચાર રસ્તા પર નવરાત્રિની આઠમના તહેવારે નિમિત્તે ભારે ટ્રાફિક જામ સર્જાયો હતો. આડેધડ વાહન પાર્કિંગના કારણે વાહન ચાલકો અને રાહદારીઓને ભારે હાલાકી ભોગવવી પડી હતી. radhanpur હાઈવે પરનો ચાર રસ્તા વિસ્તારના ટ્રાફિકની ગીચતા માટે જાણીતો છે, જે તહેવારોના દિવસોમાં વધુ વકરે છે. આઠમના દિવસે વાહનોની અવરજવર વધતા અને ગેરકાયદેસર પાર્કિંગના કારણે રસ્તાઓ બ્લોક થઈ ગયા હતા.
આપ આવો આજે diyodar માં બનાસ ડેરી સંચાલિત ઉમંગ મોલમાં, જ્યાં આપને મળશે બનાસ ઘી, બનાસની ચા, નવરસ તેલ સહિતની જીવન જરૂરિયાત તેમજ કરિયાણું તથા કોસ્મેટિક ચીજ વસ્તુઓ તેમજ પશુઆહાર સામગ્રી મળશે વ્યાજબી દરે. આજે સંપર્ક કરો ઉમંગ મોલ, khimana bhabhar હાઈવે, તિરુપતિ સોસાયટીની સામે, બ્રિજના છેડે. આજે સંપર્ક કરો ચોરાણું બસો છોતેર પિસ્તાળીસ એકસો ત્રેવીસ.
હવામાન વિભાગના દ્વારા આગામી સાત દિવસ હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. રાજ્યના કેટલાક જિલ્લાઓમાં આજે ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગના ડાયરેક્ટર ડોક્ટર એ કે દાસના જણાવ્યા અનુસાર કચ્છમાં વોલમાર્ક લો પ્રેશર અને બે મોન્સૂન ટ્રફના કારણે રાજ્યમાં વરસાદ રહેશે. આગામી ત્રણ દિવસ કચ્છ અને સૌરાષ્ટ્રમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. જ્યારે આજે રાજકોટ, કચ્છ, પોરબંદર, જૂનાગઢ, ગીર સોમનાથ અને દીવમાં યલો એલર્ટ સાથે ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે.